સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર વિભાગીય સાર્વજનિક હાઈસ્કૂલમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તેમજ પ્રાર્થના કરી ઉપસ્થિત મહેમાનોને પુસ્તક તેમજ પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં જોઈન્ટ સેક્રેટરી શ્રીમતી જેવી દેસાઈ, જિંજવા પ્રાથમિક શાળા આચાર્ય શ્રી હેતલભાઈ શેઠિયા, સીઆરસી આરતીબેન, શ્રી કશ્યપભાઈ દેસાઈ, દૂધ ડેરી ચેરમેન જી કે મકવાણા, સેવા સહકારી મંડળી ચેરમેન ડાયાભાઈ પટેલ, તાલુકા સદસ્ય મંજુલાબેન ગાંડાજી મકવાણા, જયેશભાઈ પટેલ, જુગલભાઈ ભટ્ટ, પ્રિયંકાબેન ઉપસ્થિત રહી બાળકોને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. વધુમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધેલ વિદ્યાર્થી તેમજ ધોરણ છ થી બારમાં પ્રથમ નંબર મેળવેલ વિદ્યાર્થીઓને મહેમાનશ્રીઓ દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા શાળામાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી કે પટેલ, એસએમસી સભ્યો, ગામના આગેવાનો, વાલીઓ, શાળાના શિક્ષકો તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી અંબાલાલ પટેલ તેમજ શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.